અમદાવાદમાં અસામાજિક તત્વોએ બીઆરટીએસ બસમાં તોડફોડ કરી રાહદારીના પગ ઉપર બસનું ટાયર ચડી જતા લોકો ઉશ્કેરાયા. નારણપુરામાં બસ ચાલકે ગાડી રોકતા તેને ગાળો ભાંડી. બોલાચાલી બાદ અજાણ્યા બે વ્યક્તિઓએ બસમાં તોડફોડ કરી છે. બસ ચાલક પર હુમલો કરી બસમાં તોડફોડ કરીને ફરાર થયા. બસમાં તોડફોડ કરતા રૂપિયા નેવું હજારનું નુકસાન થયું છે. ચાલક મહેબૂબ મંડલીએ બે વ્યક્તિ વિરુદ્ધ ફરિયાદ નોંધાવી છે. ઘાટલોડિયા પોલીસે ફરિયાદના આધારે તપાસ શરૂ કરી છે. વધુ માહિતી સાથે સંવાદદાતા મિહિર ફોન લાઈન પર જોડાયા છે. જી મિહિર, નારણપુરામાં અસામાજિક તત્વો જે રીતે બેફામ થયા, બસમાં તોડફોડ કરી ફરાર થઈ ગયા, શું વિગતો?
બિલકુલ જે જે પ્રમાણે અત્યારે સમગ્ર દ્રશ્યો સામે આવ્યા છે, રાત્રિના સમયનો આ સમગ્ર બનાવ છે. ચોક્કસથી માત્ર જે બનાવ છે, બીઆરટીએસની જે ઇલેક્ટ્રિક બસ આવે તે બસના ટાયર છે તે રાહદારી છે તેના પગ પર આવી ગયું હતું ને તેને જ લઈને તે વ્યક્તિ છે તે ઉશ્કેરાયા અને સાથે જ ડ્રાઈવરે જેવી ગાડી રોકી તે કોઈ અપશબ્દો બોલ્યા, માર માર્યો અને સાથે જ તે બે અજાણ્યા શખ્સ પણ હતા કે જેને લાકડી વડે બસના કાચ છે તે તોડ્યા. ત્યારે હાલમાં જે પ્રમાણે દ્રશ્યો સામે આવ્યા છે, મુખ્ય વિન્ડશીલ્ડ છે, ડ્રાઈવર સાઈડની જે કાચ છે, પાછળની બાજુ જે ગ્લાસ પેનલ આવે છે ને ડાબી બાજુનો દરવાજાનો જે કાચ છે, આ તમામ વસ્તુ તેમના દ્વારા તોડવામાં આવી અને નહીં નહીં તો નેવ હજાર જેટલું નુકસાન છે જે આ તોડફોડમાં થયું. ચોક્કસ છે અત્યારે હાલમાં પોલીસ દ્વારા ફરિયાદ નોંધવામાં આવી છે. ઘાટલોડિયા પોલીસ સ્ટેશનમાં અત્યારે હાલમાં ફરિયાદ નોંધાઈને આગળની જે કાર્યવાહી છે તેનું કામ અત્યારે હાલમાં શરૂ છે.
બિલકુલ, તમામ જાણકારી બદલ આભાર.